આપઘાતની ઘટના સમગ્ર શહેરમાં હલચલ મચાવી દીધી હતી તપાસમાં જાણવા મળ્યું કે સામાજિક દબાણ કારણે તેમણે આ પગલું ભર્યું હોઈ શકે છે પરિવાર અને સ્થાનિક સમુદાયના આ ઘટનામાં ઘૂટતા દર્શાવી તપાસની માંગ કરી આજે માલધારી સમાજના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનર સમક્ષ ફરિયાદ દર્જ કરી જેમાં દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષિકાની મૃત્યુ પહેલા કેટલાક લોકો સાથેના વિવાદ અને ધમકીઓનો સંબંધ હોઈ શકે તેમણે કેસની નિષ્પક્ષ તપાસ અને દોષિતો પર કડક કાર્યવાહીની માંગ કરી આ ઘટનાએ સ્થાનિક સ્તરે વ્યાપક વિરોધ અને ચર્ચા છેડી છે સામાજિક કાર્યકર અને સ્થાનિક નેતાઓએ પણ પોલીસ દ્વારા પારદર્શક તપાસની માંગ કરી છે

હવે આ જૂની વાતો કંઈક છે કે ભાઈ વર્ષ પહેલા આ દીકરો અને દીકરી બંને કોઈ એક ઇન્સ્ટિટ્યૂટમાં હશે જેમાં એમના બંનેના એ લોકોના મિત્રતા હતી તો એના ફાધરને ખબર પડી હશે એ ટાઈમે તો એમને વિષ્ણુભાઈને ફોન કરીને કીધું કે ભાઈ તારા દીકરાને સમજાવી દેજે તો એમને એમના દીકરાને બોલાવી અને બધું કહી દીધું કે ભાઈ તું હવે આવું આ બધું છે એટલે કે હોય તો આ બધું તારે બંધ કરી દેવાનું તો ત્યારથી દીકરાએ એને બોલાવવાનું બંધ કર્યું એના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ બી એને એમાં એમાં બ્લોક કરી દીધી પણ છતાં એવા એની અંદર એમને કંઈક જીમેલ મેલની અંદર કંઈક મેં મેસેજસ કર્યા જે મેસેજસમાં કંઈક દીકરીએ ઘણા બધા એવા વસ્તુ લખી છે અમે અત્યારે જોયું એમાં એવું લાગે કે ભાઈ એના પપ્પા કંઈક ગાળો બોલે મારે એવું બધું બી લખેલું છે સત્ય શું છે એ તો આપણે તપાસનો વિષય છે હવે આ આઠ મહિનાથી જે એના કોન્ટેકમાં નથી જે એનો કોઈ કોન્ટેક્ટ નથી એ દીકરા ઉપર આજે તમે એક્સેપ્ટ મૂકીને એને સીધું મારવાનો આક્ષેપ આ એને મારી નાખે ભાઈ આના લીધે થયું આ થયું એ કઈ રીતે તમે ડાયરેક્ટ એવો આક્ષેપ કરી શકો અમારું માંગ એક જ છે કે એની તતસ તપાસ કરો એના આઠ મહિના દરમિયાન બીજું કઈ શું કઈ થઈ ગયું હોય શકે ઘરવાકી ટોર્ચર હતું શું હતું એને દીક리에 લખ્યું છે તો અમે અત્યારે મારી જોડે પુરાવા છે હવે આપણે કોઈને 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 કશું કહેવા માંગતા નથી પણ આની તતસ તપાસ કરીએ અને જે જે આનો ન્યાય જે રીતે અપાતો હોય એ રીતે આપો ખાલી આપણે અને કોઈ સમાજો વચ્ચે આપણે વિગ્રહ નથી કરવાનો આ તો બહુ રસ્પેક્ટેડ સમાજ છે સામે બધા અહીંયા સમાજો રેસ્પેક્ટેડ સમાજોના વિશે એના વિશે કોઈ સમાજની વિશે આ બધું આપણે ઝઘડવા બેઠા છીએ ના કોઈ ઇન્ડિવિજ્યુઅલ કંઈ થયું હોય જેવી થયું હોય પણ સમાજ લેવલે આપણે લઈ જવાનું આ વાત આટલે જ આની તત તપાસ થાય એના માટે જમે આવી